વડોદરા BAPS સ્વામિનારાયણ છાત્રાલય અટલાદરા ચતુર્દશાબ્દી મહોત્સવની ભવ્ય અને દિવ્ય ઉજવણી કરવામાં આવી. બીએપીએસ શ્રી સ્વામિનારાયણ સંસ્થા દ્વારા સંસ્કાર, સિંચન અને જતન અર્થે કાર્યરત છાત્રાલયની શૃંખલામાં બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના હસ્તે સર્વપ્રથમ ઉદ્ઘાટિત થયેલ છાત્રાલય એટલે અટલાદરા બીએપીએસ સ્વામિનારાયણ છાત્રાલયના આ વર્ષે આ છાત્રાલયને ચાર દશક પૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે શિક્ષણ, સંસ્કાર અને વ્યક્તિત્વ વિકાસના આ ત્રિવેણી સંગમના સમાન આ છાત્રાલયમાં સેંકડો યુવાનોને સુશિક્ષિત, ચારિત્ર્યવાન અને મૂલ્યનિષ્ઠ બનાવીને આ રાષ્ટ્રને અમૂલ્ય ભેટ આપી છે. તેવા ત્રિવેણી સંગમના સમાન આ છાત્રાલયને ચાલીસ વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે આજરોજ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અટલાદરા વડોદરા ખાતે આવેલા યજ્ઞ પુરુષ સભા મંડપમાં પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી આ છાત્રાલયનું ચાતુર્દશાબ્દી મહોત્સવનું ભવ્ય અને દિવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જીવન ધન્ય બને છે એ મધ્યવર્તી વિચાર હેઠળ વિદ્યાર્થીઓ દ્વારા સંવાદ, લિરિકલ ડાન્સ, પ્રેરણાદાયી વિડીયો વગેરેની રસપ્રદ રજૂઆત પણ કરવામાં આવી હતી. ત્યારે આ ઉજવણીમાં બીએપીએસ સંસ્થાના વરિષ્ઠ સદગુરુ સંતવર્ય પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી, એમએસયુના વાઇસ ચાન્સેલર ડોક્ટર વિજય શ્રીવાસ્તવ, પારુલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ડોક્ટર દેવાંશુ પટેલ, વિવિધ ક્ષેત્રના શિક્ષણવિદો, તદ ઉપરાંત અન્ય મંદિરોના સંતો તથા ભારતના વિવિધ પ્રાંતમાં સ્થાયી થયેલા છાત્રાલયના પૂર્વ વિદ્યાર્થીઓ અને લગભગ સાત હજાર જેટલા હરિભક્તોની હાજરીમાં આ મહોત્સવ સંપન્ન થયો હતો. સાથે સાથે જ સમગ્ર વર્ષ દરમિયાન શિક્ષણ, સંસ્કાર અને વ્યક્તિત્વ વિકાસ હેઠળ વિવિધ સ્પર્ધાઓમાં જે વિદ્યાર્થીઓએ અવ્વલ રહ્યા હતા તે સર્વેને સદગુરુ સંત પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામીના હસ્તે trophy, M S U vice chancellor doctor Vijay શ્રીવાસ્તવના હસ્તે સર્ટિફિકેટ અને પારુલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ડોક્ટર દેવાંશુ પટેલના હસ્તે પ્રસાદ આપીને બિરદાવ્યા હતા. સમાજના સર્વાંગી વિકાસના પ્રણેતા વિરલ સંત વિભૂતિ બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ અને પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજ દ્વારા પ્રસ્થાપિત આ શિક્ષા મંદિરને ચાલીસ વર્ષના પૂર્ણ થયા છે, ત્યારે ચાલીસ વર્ષથી સંસ્કારયુક્ત શિક્ષણથી પચીસો જેટલા સુશિક્ષિત અને સુચરિત નાગરિકોની ભેટ ધરીને આ છાત્રાલયને મહાન રાષ્ટ્રસેવા કરી છે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. આજ રોજ બીએપીએસ સ્વામિનારાયણ છાત્રાલય એના દ્વારા ચતુર્દશાબ્દી મહોત્સવની ઉજવણીનો કાર્યક્રમ ચાલે છે. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા એકસો ને બાસઠ જેટલી જુદી જુદી બધી પ્રવૃત્તિઓ ચાલે છે. એમાંની એક પ્રવૃત્તિ એટલે શૈક્ષણિક પ્રવૃત્તિ. એ શૈક્ષણિક પ્રવૃત્તિ માટે આપણને બહુ આનંદ થાય કે બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજે સૌ પહેલું છાત્રાલય જો બનાવ્યું હોય તો એ છે અટલાદરાનું બીએપીએસ સ્વામિનારાયણ છાત્રાલય, જેના આજે ચાલીસ વર્ષ પૂર્ણ થાય છે. એ નિમિત્તે આજના દિવસે બધા કાર્યક્રમો રાખ્યા છે. સમગ્ર વર્ષ દરમિયાન આ નિમિત્તે બધા વિદ્યાર્થીઓએ ખૂબ સુંદર કાર્યક્રમો એ બધા કરેલા છે. સાથે આજના દિવસે આ કાર્યક્રમને શોભાવવા માટે સદગુરુ સંત પરમ પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી ખાસ ઉપસ્થિત છે. આ ઉપરાંત પારુલ યુનિવર્સિટીના ધ્રુવાંશુભાઈ, એમએસ યુનિવર્સિટીમાંથી વાઇસ ચાન્સેલર એ પણ પધારવાના છે. ખાસ તો આ કાર્યક્રમ કરવા માટે વિદ્યાર્થીઓની અંદર અને સંતોની અંદર જબરજસ્ત ઉત્સાહ છે દેખાય છે. છાત્રાલય દ્વારા શિક્ષણ, સંસ્કાર અને વ્યક્તિત્વ વિકાસ એનો ખૂબ આ પ્રમાણે સુંદર ઘડતર થાય છે. એને લીધે વિદ્યાર્થીઓની અંદર પણ ખૂબ સારામાં સારી સંસ્કારની પ્રવૃત્તિ થાય છે. તો આ પ્રવૃત્તિ દ્વારા સમગ્ર વિશ્વની અંદર આ બધા વિદ્યાર્થીઓ પોતે પ્રમુખ સ્વામી મહારાજ તેમજ મહંત સ્વામી મહારાજ અને છાત્રાલયનું નામ રોશન કરે એવી પ્રાર્થના.
Subscribe now and press the bell icon. Never miss an update.